ગીર પંથકના માલધારીનો અનુસૂચિત આદિજાતિમાં સમાવેશ કરવામાં આવ્યો છે, પરંતુ તેમ છતાં તેમની પાસેથી ઓગણીસો છપ્પનના આધાર પુરાવા માંગવામાં આવી રહ્યા છે. માલધારીઓના પ્રશ્નોના નિરાકરણ માટે કમિટી રચવામાં આવી હતી અને આ કમિટીમાં પણ ઓગણીસો છપ્પનના પુરાવા ન માંગવા આદેશ કરાયો હતો, પરંતુ તેમ છતાં ચાર ચાર મહિના સુધી વિસાવદર, મેંદરડા, તલાલા, ગીર ગઢડા સહિતના તાલુકા મથક પર મામલતદાર દ્વારા માલધારીઓને દાખલા કાઢી આપવામાં આવતા નથી, જેને લઈને ગીરના માલધારીઓએ junagadh કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરી. જો તાત્કાલિક દાખલા કાઢવામાં નહીં આવે તો માલધારીઓએ ઉપવાસ આંદોલન પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી છે. સરકારે પણ પિસ્તાળીસ દિવસમાં અરજીનો નિકાલ કરવા આદેશ કર્યો.
ચારણ સમાજ દ્વારા છેલ્લા ત્રણ ચાર મહિનાથી અરજી કરવામાં આવી છે અનુસૂચિત જનજાતિ પ્રમાણપત્ર બાબતથી, અને આ અરજીઓ તમામ અત્યાર સુધી પેન્ડિંગમાં છે. કોઈ પણ અરજીઓની સુનાવણી હાલ સુધી થઈ નથી, બરાબર છે. અને જે જવાબ આપવામાં આવે છે એ બધા અલગ અલગ મામલત દ્વારા જવાબ આપવામાં આવે છે, અને આજ દિન સુધી મામલતદારો દ્વારા આદિવાસીનો જે નિયમ છે બે હજાર વીસનો, એ નિયમનો પૂરતો અભ્યાસ કરેલો નથી.
રાજકોટમાં જન્મ મરણના દાખલા માટેના વિભાગની કચેરી બહાર અરજદારો લાંબી લાઇનમાં લાગ્યા છે અને ત્યારે અરજદારોએ ન્યૂઝ એટીન સમક્ષ પોતાની વ્યથા ઠાલવી. અરજદારોએ કહ્યું કે બે ત્રણ કલાક સુધી લાઇનમાં ઊભા રહેવું પડે છે અને બધા અરજદારો બેસી શકે તેવી કોઈ વ્યવસ્થા અહીં નથી. ત્યારે કડકડતી ઠંડીમાં અરજદારો લાઇનમાં ઊભા રહેવા મજબૂર છે અને એક મહિલા અરજદાર પોતાના નાના બાળક સાથે સેન્ટર ખાતે પહોંચી હતી. તેમણે કહ્યું કે મારે નાનું બાળક છે, તેમને તેનું નામ ચઢાવવાનું હોવાથી તેઓ અહીં આવ્યા. જો કે આ કડકડતી ઠંડીમાં બાળક સાથે પોતાને પણ હેરાન થવાનો વારો આવ્યો તેવું તેમણે જણાવ્યું.
રાજકોટ મહાનગરપાલિકા ખાતે આવેલા જન્મ મરણ વિભાગની જે જે ઓફિસ છે, કચેરી છે, ત્યાં અત્યારે અરજદારોની લાંબી લાઈનો લાગી છે. કેટલાક બાળકો સાથે બહેનો પહોંચ્યા છે તો કેટલાક જે છે અરજદારો છે તે વહેલી સવારથી અહીંયા લાઈનમાં ઊભા છે. કલાકો સુધી લાઈનમાં ઊભા રહ્યા બાદ મહા મુસીબતે તેમનો વારો આવતો હોય છે. ત્યારે હાલ આપણી સાથે કેટલાક અરજદારો છે, આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો કાકા, કેટલા વાગ્યાથી
મોરના ઊભા છે, આઠ વાગ્યા મોરના. તકલીફ તો પડે જ ને ભાઈ, આ લાઈનમાં ઊભા રહી છે તો બરાબર. હું આ ઝેરોક્ષ કરવા આવ્યો છું, દાખલો કઢાવવાનો, બરાબર. હેરાનગતિ જોરદાર. હું કામ ધંધા મૂકીને, હા, સાઠ સાઠ વર્ષના સિટીઝનવાળા.
એક બેન છે, એમની નાના બાળક સાથે ઊભા છે, આપણે એમની સાથે વાત કરીશું. બેન, શું કહેશો, તમે એક બાળક સાથે ઊભા છો, કેવી તકલીફ છે?
તકલીફ તો પડે જ ને. એને લઈને ઊભું તોફાન કરે, હેરાન તો થવું જ, હેરાનગતિ તો થાય જ ને.
આવી આવી ઠંડીમાં બાળકને કેવી
તો ઘર કામ કરીને આવે પછી ઘરે કામ કરીને અહીંયા ઊભું. હજે આધાર કાર્ડ કઢાવવા જવાનું છે.
હું જંગલેશ્વરમાંથી આવું ને દોઢ બે કલાકથી અહીંયા લાઈનમાં ઊભો, હજી કાંઈ વારો આવ્યો નથી અને લાંબી લાંબી લાઈન હોય.
કેવી તકલીફ પડતી હોય?
તકલીફ એટલે આ ઊભું રહેવાની ફૂલ તકલીફ પડે. અહીંયા કંઈક બેસવાની વ્યવસ્થા હોય તો હજી વાંધો ન આવે. આ ગઈઢા માણસને શું કરવાનું?
હોસ્પિટલના ઓપરેશન કાંડનો આ મામલો છે અને આરોપી કાર્તિક પટેલને ખ્યાતિ હોસ્પિટલમાં લવાયો. આરોપીને સાથે રાખીને વિગતવાર પંચનામું તૈયાર કરાયું. હોસ્પિટલનો ચેરમેન કાર્તિક પટેલ, જેની ઓફિસમાં તપાસ કરાઈ. કાર્તિક ચેમ્બરમાંથી સાત ફાઇલ અને અલગ અલગ કાર્તિકની સિગ્નેચરવાળા ચેક પણ કબજે કરાયા છે. ચેરમેન કાર્તિકના ચેક અગાઉ પકડાયેલ ડાયરેક્ટર ચિરાગ રાજપૂત સાથે રાખતો હતો. દોઢ કલાક સુધી હોસ્પિટલની અલગ અલગ ચેમ્બરમાં જઈને તપાસ હાથ ધરાઈ. હાલ ક્રાઇમ બ્રાન્ચે વધુ તપાસ પણ હાથ ધરી છે.
ખ્યાતિ હોસ્પિટલ કાંડનો મુખ્ય આરોપી કાર્તિક પટેલ છે, તેની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને કાર્તિક પટેલને લઈને હાલમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે ખ્યાતિ હોસ્પિટલ પહોંચી છે. આપ જોઈ શકાય છો દ્રશ્યની અંદર જે કાર્તિકને લઈને ક્રાઇમ બ્રાન્ચની ટીમ ખ્યાતિ હોસ્પિટલ પહોંચી હતી અને અલગ અલગ મુદ્દાઓને લઈને હાલ તપાસ કરવામાં આવી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો હાલ કાર્તિક પટેલ છે તે રિમાન્ડ ઉપર છે અને રિમાન્ડ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમ અલગ અલગ તપાસ કરી રહી છે, કારણ કે મહત્વની બાબત તો એ છે કે જે પ્રકારે આખો કાંડ સર્જાયો હતો અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રાહુલ જૈન, ચિરાગ રાજપૂત સહિત આઠ આરોપીઓની ધરપકડ કરી હતી, પરંતુ કાર્તિક છે તે વિદેશમાં હતો. જે દિવસે એફઆઈઆર દાખલ થઈ હતી ત્યારથી તે વિદેશમાં હતો અને દુબઈથી પરત ફર્યો ત્યારે તેની ધરપકડ કરી લેવામાં આવી છે. અને હાલમાં ખાસ કરીને જે અગાઉના આરોપીઓની પૂછપરછ દરમિયાન કાર્તિકની ભૂમિકા સ્પષ્ટ સામે આવી હતી તે મુદ્દાઓને લઈ તપાસ કરવામાં આવી રહી છે. હોસ્પિટલમાં ખોટ બતાવવામાં આવતી હતી તો આ ખોટ કેવી રીતે બતાવવામાં આવતી હતી, કઈ રીતે રાહુલ જૈન જે તેનો સીએનું કામકાજ સંભાળતો હતો તે કઈ રીતે આખું મેનેજ કરતો હતો, કાર્તિકના ઇશારે શું કામ કરવામાં આવતું હતું, કારણ કે અગાઉના જે ડોક્ટરો હતા, અગાઉના જે નિવૃત્ત અહીંયાથી જે કર્મચારીઓ છે પોતે નોકરી છોડીને જતા રહ્યા હતા, તેઓ પણ કહેતા હતા કે કાર્તિક પટેલ છે તે ઓપરેશન કરવા માટે દબાણ કરતો હતો. એટલે આ પ્રકારના અલગ અલગ મુદ્દાઓ છે તેને લઈને હાલમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે કાર્તિક પટેલની પૂછપરછ કરી રહી છે અને હોસ્પિટલ પર તેને લઈને પહોંચી છે. ત્યારે અલગ અલગ જગ્યાઓ પર, અલગ અલગ ઓફિસો ઉપર પણ તપાસ કરવામાં આવશે અને અગાઉ પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આ જ હોસ્પિટલ ઉપરથી ડિજિટલ ઉપરાંત જે દસ્તાવેજો પણ જપ્ત કરવામાં આવ્યા છે, જે ડિજિટલ પુરાવા છે તે પણ એફએસએલમાં મોકલવાની કામગીરી કરવામાં આવી છે અને તેમાંથી પણ કેટલાક મહત્વના પુરાવાઓ મળી રહે છે.
પ્રદીપ શર્માની મુશ્કેલી વધી છે. પૂર્વ આઈએએસ પ્રદીપ શર્મા કેસમાં વિશેષ અદાલતનો ચુકાદો. જમીન સંબંધિત કેસમાં પ્રદીપ શર્મા દોષિત, અન્ય બે કેસમાં પ્રદીપ શર્મા નિર્દોષ જાહેર કરાયા છે. સરકારી અધિકારી તરીકે સત્તાના દુરુપયોગ મામલે દોષિત કરાર. પોતે અને પોતાના પરિવારને આર્થિક લાભ કરાવવા મામલે દોષિત. થોડીવારમાં કોર્ટ સંભળાવશે સજા.
વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા મૌલિક પાસેથી. જી મૌલિક, પ્રદીપ શર્માની મુશ્કેલી વધી શકે છે?
ચોક્કસ સંધ્યા, ક્યાંક ક્યાંક વર્ષ બે હજાર ચારમાં ભુજમાં સરકારી જમીન ઉપર લાભ અપાવવા બાબતે જે કેસ દાખલ થયો હતો, અત્યારે હાલ કેસની સુનાવણી અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં ચાલી રહી છે. સ્પેશિયલ કોર્ટ સમક્ષ આ સુનાવણી થઈ, તે દરમિયાન તેમને દોષિત ઠેરવવામાં આવે છે, પરંતુ ત્રણ કેસની ટ્રાયલ જે છે તે એક સાથે ચાલતી હતી. તે પૈકીના એન્ટી કરપ્શન બ્યુરોના જે કેસ છે તેમાં તેમને દોષિત ઠેરવવામાં આવ્યા છે. હાલ તેમની વિરુદ્ધ તેમને કોઈ પણ પ્રકારનો જે વાંધો હોય તો વાંધાની રજૂઆત માટે તેમને કોર્ટ સમક્ષ હાજર રાખવામાં આવ્યા છે. પરંતુ મહત્વનું કહી શકાય કે દોષિત જયારે ઠેરવે છે ત્યારે તેમના વિરુદ્ધ કેટલા સમયની કેદની સજા છે તે સંભળાવવાની બાકી છે. પરંતુ નવા કાયદા પ્રમાણેની જે જોગવાઈ છે તે જોગવાઈમાં મહત્તમ દસ વર્ષની સજાની જોગવાઈ છે અને જૂના કાયદા પ્રમાણે જોઈએ તો સાત વર્ષની સજાની જોગવાઈ છે. એટલે હવે કઈ કઈ કલમો હેઠળ તેમની વિરુદ્ધ તેમને એક્વિટલ એટલે કે દોષિત ઠેરવવામાં આવ્યા છે તે બાબતની સુનાવણી થશે અને થોડી ક્ષણોમાં કોર્ટ પોતાનો ચુકાદો જાહેર કરે ત્યારબાદ તેમની વિરુદ્ધ કેટલા વર્ષની સજા જે છે તે જોવું રહ્યું.
જી, આપનો આભાર. બનાસકાંઠા ધાનેરા બંધના એલાન સાથે આવતીકાલે ધાનેરામાં જન આક્રોશ સભા પણ યોજાવાની છે. ધાનેરાના ધારાસભ્ય માવજી દેસાઈ, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલ પણ હાજર રહેશે. ભાજપના પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિત પણ સભામાં જોડાશે. ધાનેરા હિતરક્ષક સમિતિના નેજા હેઠળ મામા બાપજીના મંદિર પાસે આયોજન કરાયું છે. ધાનેરાના વિવિધ વેપારી સંગઠનોએ ધાનેરા બંધને ટેકો જાહેર કર્યો છે. ભાજપ, કોંગ્રેસ અને આરએસએસના કાર્યકર્તાઓ પણ હાજર રહેશે. વિવિધ ગામોમાંથી લોકો ટ્રેક્ટર લઈને જનાક્રોશ સભામાં પહોંચશે. ત્રણસો પચાસથી વધુ રિક્ષા ચાલકો વિનામૂલ્યે લોકોને સભા સ્થળ સુધી પહોંચાડશે. બનાસકાંઠા વિભાજનનો વિવાદ વીસમા દિવસે પણ યથાવત છે. જિલ્લા વિભાજન મુદ્દે ધાનેરાના ગામડાઓમાં પણ વિરોધ છે. ધાનેરાના ડેઢા એડાલ ગામે સૂત્રોચ્ચાર સાથે દેખાવ. ધાનેરાને બનાસકાંઠામાં જ રાખવાની સ્થાનિકોની માંગ છે, પરંતુ તેવું નથી થતું. વાવ થરાદમાં નથી જવુંના સૂત્રોચ્ચાર સાથે દેખાવ. ધાનેરાના અનેક ગામડામાં પણ હવે વિરોધના સૂર ઉઠી રહ્યા છે. પંચમહાલના હાલોલ જીઆઈડીસીમાં તંત્રની રેડ. ઓછા માઇક્રોનવાળું પ્લાસ્ટિક બનાવતી ફેક્ટરીમાં રેડ પાડવામાં આવી છે. પચાસ હજાર કિલો પ્લાસ્ટિકનો જથ્થો પણ જપ્ત કરાયો છે. જીપીસીબીએ બે એકમોને ક્લોઝ નોટિસ ફટકારી છે. આરોપીઓ એકસો વીસના નામે વીસ માઇક્રોનનું નિયમ વિરુદ્ધનું પ્લાસ્ટિક બનાવતા હતા.
જિલ્લા વહીવટીતંત્રના સહયોગથી આ આ પ્રકારના જે મેન્યુફેક્ચર હોય, જે સિંગલ યુઝ પ્લાસ્ટિક બનાવતા હોય, તો તેના ઉપર રેડ કરી અને એ બધું પ્લાસ્ટિક જપ્ત કરવામાં આવ્યું. સવારે આઠ વાગ્યાથી આ મિશન ચાલુ થયું છે અને અત્યાર સુધીમાં પચાસ હજાર કિલો પ્લાસ્ટિક અમે પકડી લીધું છે અને આ કાર્યવાહી હજુ ચાલુ છે.
થશે અકળામણ. જી હા, આગામી બે દિવસ ઠંડીમાં થશે ઘટાડો. ઠંડીને લઈને હવામાન વિભાગની આગાહી છે અને બે દિવસ તાપમાનમાં કોઈ જ ફેરફાર નહીં થાય. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે લઘુત્તમ તાપમાનમાં વધારો થશે. જો કે બે દિવસ બાદ ફરીથી ઠંડીનો ચમકારો અનુભવાશે. બે દિવસ બાદ લઘુત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો થશે ઘટાડો.
अभी पिछले जो दो तीन दिनों से मिनिमम टेम्परेचर बढ़ा हुआ था, उसमें जो विंड की डायरेक्शन थी वो south easterly to easterly wind prevail कर रही थी और इसके साथ ही W D western disturbance approach किया हुआ था नॉर्दर्न पार्ट्स ऑफ मतलब इंडिया को, जिसके कारण मिनिमम टेम्परेचर में बढ़ोतरी दर्ज हुई थी। और अभी एक फ्रेश डब्ल्यू डी अप्रोच कर रहा है, जो अभी उसकी पोजीशन है अट्ठावन डिग्री से नॉर्थ लेटीट्यूड पे। और इस डब्ल्यू डी के पास होने के बाद मतलब आने वाले दो दिनों के बाद जो टेम्परेचर में गिरावट दर्ज होगी दो से तीन डिग्री सेल्सियस, इसी डब्ल्यू डी का असर रहेगा। लैंड रीजन पे जो विंड प्रिवेल कर रही है वो पूरे गुजरात स्टेट के लिए, तो वो north easterly to easterly wind prevail कर रही है।
આગામી દિવસોમાં વાતાવરણ સૂકું રહેશે. હાલ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની વર્તાઈ રહી છે અસર. ઉત્તર પૂર્વથી પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે અને અમદાવાદમાં લઘુત્તમ તાપમાન સત્તર ડિગ્રી નોંધાયું છે. ગાંધીનગરમાં સોળ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન, જ્યારે કે નલિયામાં સૌથી ઓછું દસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું.
आने वाले दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट है उसमें ड्राई वेदर प्रिवेल करेगा। और मिनिमम टेम्परेचर की बात करेंगे तो आने वाले दो दिनों के लिए minimum temperature no large change में रहेगा और उसके बाद दो से तीन डिग्री की गिरावट दर्ज होगी मिनिमम टेम्परेचर में। और मिनिमम टेम्परेचर रियलाइज की बात करेंगे तो अहमदाबाद में सत्रह degree Celsius minimum temperature realise हुआ है और गांधीनगर में सोलह पॉइंट सात डिग्री सेल्सियस मिनिमम टेम्परेचर realise हुआ है। और ओवरऑल पूरे गुजरात स्टेट की बात करेंगे, जहां पे सबसे कम मिनिमम टेम्परेचर रिकॉर्ड हुआ है वो नलिया दस पॉइंट छह डिग्री सेल्सियस।